નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે હવે ડેડિયાપાડાની અંદર એમના હેલિકોપ્ટર ઉતર્યા, એક સાથે ત્રણ હેલિકોપ્ટર. અને હેલિકોપ્ટર ઉતરતા જ સામે ઊભા હતા ભાઈ ચૈતરભાઈ વસાવા. અને ચૈતરભાઈ વસાવાને આજે મોદીજી ઇતિહાસમાં પહેલી વાર મળ્યા ભાઈ. અને ચૈતરભાઈ વસાવા પોતે ખુશ થઈ ગયા ભાઈ. હા, કેમ કે તમને ખબર છે ને સાહેબ, બ્રાન્ડ તો બ્રાન્ડ કહેવાય. હવે ચૈતરભાઈ વસાવા પણ બ્રાન્ડ છે અને સામે મોદીજી પણ બ્રાન્ડ જ છે ભાઈ. એટલે આપણે વધારે વાત નહીં કરીએ, પણ આજે જે આપણા પ્રધાનમંત્રી એવા નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતના પ્રવાસે છે અને એવાની વચ્ચે અત્યારે એ ડેડિયાપાડાની અંદર આવી રહ્યા છે અને ડેડિયાપાડાની અંદર આવી જાહેર સભાને સંબોધન પણ કરશે. હવે હું તમને જણાવી દઉં સાહેબ કે ડેડિયાપાડાની અંદર તમને ખબર છે કે મોદી સાહેબ આવી રહ્યા છે, પણ એની સાથે સાથે ચૈતરભાઈ વસાવાનું નામ પણ સાહેબ આગવું અહીંયા ચાલે છે. કેમ કે ચૈતરભાઈ વસાવાને લઈને તમે સોશિયલ મીડિયાની અંદર પણ સાહેબ અનેકો એ વિડીયો જોયા હશે કે જ્યાં ચૈતરભાઈ વસાવાને લઈને તમે ક્યાંક ને ક્યાંક વિડીયો જોયા હશે. પણ શું હવે તમને ખબર છે ભાઈ કે મોદીજી જ્યારે ડેડિયાપાડાની અંદર આવ્યા ત્યારે ચૈતરભાઈ વસાવાની શું હાલત થઈ છે? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતના પ્રવાસે છે અને ખાસ કરીને એમાં ડેડિયાપાડાની અંદર આવવાના છે. ડેડિયાપાડાની અંદર જાહેર સભાને સંબોધન પણ કરશે અને જય જોહાર અને જય આદિવાસી સાથે આજની સભાનો શુભારંભ કરશે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો નરેન્દ્ર મોદી સાહેબ શું ખરેખર ચૈતરભાઈ વસાવાને મળશે કે કેમ? હું તમને જણાવી દઉં મિત્રો કે આપણને એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સ્ટેજ ઉપર હશે. બાકી સાહેબ એ તો આપણને આવનારા સમયની અંદર ખબર પડશે કે ચૈતરભાઈ વસાવાને મળશે કે નહીં. તમને શું લાગે મને એકવાર કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.